એક એવા સંત જેને ગામ લોકોએ મોઢું કાળું કરીને ઊંધા ગધેડે બેસાડીને ચપ્પલનો હાર પહેરવીને ગામમાં ફેરવ્યા અને સચ્ચાઈ જ્યારે ખબર પડી ત્યારે આખું ગામ બાપુના પગે પડી ગયું. વાત છે amreli ની. આ ગામના જગવિખ્યાત સંત કવિ મૂળદાસ બાપુની, જેમણે એમના આશ્રમમાં એક દીકરી કૂવામાં પડવા આવી હતી, જેના પેટમાં કોઈકનું પાપ હતું અને એનું નામ કોઈને જાહેર કરી શકે એમ ન હતું. ત્યારે મૂળદાસ બાપુએ કહ્યું કે ગામમાં આ બાળકના પિતા મૂળદાસ છે એમ કહી દે. ગામમાં જ્યારે જાહેર થયું ત્યારે ગામ લોકોએ આ કૃત્ય કર્યું અને જામનગરના મૂળદાસ બાપુના એમને ગુરુ માનતા, એમણે એની કંઠી કાઢીને બીજા ગુરુ ધારણ કર્યા.
રાવળ જામ.
પછી બાપુએ ચમત્કાર બતાવ્યો અને જામનગરની કચેરીમાં મરેલી બિંદડીને જીવતી કરી અને અને સમગ્ર ગામ લોકોને જણાવ્યું કે આ ઘટના બની હતી.
રાવળ જામ.
જ્યારે બધા લોકોએ માફી માંગી અને amreli ના ટાવર પાસે બાપુએ થોડા સમય બાદ જીવતા સમાધિ લીધી. એવા સિદ્ધ સંતની જગ્યાના દર્શન કર્યા અને અનુભવ કર્યો. કેવું લાગ્યું તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. જય ગિરનારી, જય muldas bapu.